જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય એવો શક્કરિયાનો ફરાળી ચેવડો. આ ચેવડો તમે કોઈપણ ઉપવાસમાં ખાઈ શકો છો. મેં અહીં 250 ગ્રામ શક્કરિયા લીધા છે. આ શક્કરિયાને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી શક્કરિયાની બધી માટી નીકળી જાય. આ શક્કરિયામાંથી આપણે એક શક્કરિયાની ચિપ્સ બનાવીશું અને બે શક્કરિયાને આપણે છીણી લઈશું. મેં અહીં શક્કરિયાને સારી રીતે પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે આ શક્કરિયાને આવી રીતે છાલ ઉખાડી લઈશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો એક લાઇક કરવાનું ન ભૂલતા. જો તમે કોમેન્ટ કરીને અમારો ઉત્સાહ વધારશો તો અમને ખૂબ જ ગમશે. એ સિવાય વિડીયોને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર પણ કરજો. અને અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. હવે આપણે એક બાઉલમાં ચોખ્ખું પાણી લઈશું અને શક્કરિયાને ખમણીની મદદથી આપણે ખમણી લઈશું. હવે આપણે આ ખમણેલા છીણને આપણે પાણીમાં ઉમેરી દઈશું, જેથી આપણું ખમણ કાળું ન પડી જાય. મેં અહીં એક શક્કરિયાની ચિપ્સને પણ ખમણી લીધી છે. હવે આ ચિપ્સને આપણે પાણીમાં ઉમેરી દઈશું, જેથી આપણી ચિપ્સ કાળી ન પડી જાય. હવે આપણું શક્કરિયાનું ખમણ અને શક્કરિયાની ચિપ્સ બે તૈયાર થઈ ગઈ છે. આ શક્કરિયાને અને છીણને આપણે પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી શક્કરિયાનો સ્ટાર્ચ નીકળી જાય. હવે આપણે એક ચોખ્ખો નેપકિન લઈશું અને આ શક્કરિયાની છીણ અને શક્કરિયાની ચિપ્સને આપણે કોરી કરી લઈશું. હવે આપણે ચોખ્ખું એક કપડું લઈશું અને આવી રીતે ઉપર એક કપડું પાથરીને હાથેથી હલકા હાથે દબાવીને કોરી કરી લઈશું. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી જ આપણે ચિપ્સ અને છીણને કોરો કરવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની આંચને લોથી મીડિયમ કરી દઈશું. હવે આપણે છીણને તેલમાં ઉમેરી દઈશું. તેલમાં ખમણ ઉમેરતા જ ઉપર ઉભરો આવી જશે અને આપણો ઉભરો બેસી જાય પછી જ આપણે ખમણને તળવાનું છે.
આ શક્કરિયાની છીણનો ગોલ્ડન કલર થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું અને આ તળેલા છીણને આપણે એક મોટા વાસણમાં ઘાટી લઈશું. હવે આવી જ રીતે આપણે બીજા છીણને પણ તળી લઈશું. હવે એ જ તેલમાં આપણે શક્કરિયાની ચિપ્સને ઉમેરી દઈશું. શક્કરિયાના ખમણ કરતાં શક્કરિયાની ચિપ્સને તળતા થોડીક વધારે વાર લાગે છે. ચિપ્સ હલકી ગોલ્ડન બ્રાઉન કલરની થાય અને કડક થાય ત્યાં સુધી આપણે તળી લઈશું અને આ તળેલી ચિપ્સને આપણે શક્કરિયાના છીણમાં ઉમેરી દઈશું. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને એક આવો કાણાવાળો જારો લઈશું અને આ જારામાં થોડા સિંગદાણાને આપણે તળી લઈશું. સિંગદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. આ તળેલા સિંગદાણાને આપણે ચેવડામાં ઉમેરી દઈશું. હવે એ જ તેલમાં આપણે થોડી બદામને તળી લઈશું અને બદામને તળીને આપણે એ જ વાસણમાં ઘાટી લઈશું. હવે આપણે કાજુને પણ તળી લઈશું અને કાજુને તળીને એ જ વાસણમાં ઘાટી લઈશું. અહીં બધું તળાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આવી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ ચેવડામાં મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે દળેલી સાકર ઉમેરીશું. ત્યારબાદ મરી પાવડર ઉમેરીશું. પછી આપણે આમચૂરમ પાવડર ઉમેરીશું. હવે થોડીક લીલવા દ્રાક્ષને ઉમેરી દઈશું. ખાસ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું. બધી વસ્તુને આપણે હાથેથી આવી રીતે હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે સ્વાદ પ્રમાણે સેંધાલું મીઠું ઉમેરી દઈશું અને બધું સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું.
આ ચેવડાને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને 15 દિવસ સુધી સારો રહે છે. તો તૈયાર છે આપણો શક્કરિયાનો ફરાળી ચેવડો. આ ચેવડાને તમે કોઈપણ ઉપવાસમાં ખાઈ શકો છો. તો આ શિવરાત્રિ ઉપર આ શક્કરિયાના ચેવડાને તમે ચોક્કસથી બનાવજો. આ ચેવડો ખાટો મીઠો અને ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે આ તૈયાર થયેલા શક્કરિયાના ચેવડાને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. જો તમને મારી આ શક્કરિયાના ચેવડાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત મળી જાય. મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.